નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘરમાં કીડી દેખાવી આમ તો સામાન્ય વાત છે. આપણે તેની સામાન્ય ઘટના સમજી નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ તમને એ જાણીને નવાઈ લાગશે કે કીડીના નીકળવાથી શુભ અને અશુભ ઘટનાની જાણ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં કીડી દેખાવી તમારી આર્થિક સ્થિતિની જાણકારી આપે છે. તે તમને ભવિષ્યમાં થતા ફાયદા અને નુકસાનીની આગાહી કરે છે. તો ચાલો જાણીએ નવરાત્રિમાં કીડીઓથી થતા શુભ અને અશુભ સંકેતો. જે ઘરમાં કાળી કીડીઓ સમૂહમાં ફરે છે ત્યાં સુખ અને ઐશ્વર્યમાં વધારો થાય છે. જ્યારે ઘરમાં લાલ કીડીઓનું હોવું શુભ માનવામાં આવતું નથી, જેના કારણે મોટું નુકસાન થવાની સંભાવના છે. શાસ્ત્રો અનુસાર નવરાત્રિમાં જો ચોખાથી ભરેલા વાસણમાંથી કીડીઓ નીકળે છે તો તે તમારા માટે શુભ છે. એવું માનવામાં આવે છે કે થોડા દિવસો પછી જ સંપત્તિ વૃદ્ધિનો યોગ શરૂ થવાનો છે. આ સ્થિતિમાં વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી રહે છે. ભૌતિક સુખમાં વધારો થશે. જે ઘરમાં સોનાની વસ્તુઓ રાખવામાં આવે છે ત્યાંથી જો કાળી કીડીઓ નીકળી જાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે સોના અને સંપત્તિમાં વધારો થવાનો છે. જો કીડીઓ છતમાંથી બહાર આવે છે તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં જ સંપત્તિ અને ભૌતિક વસ્તુઓમાં વધારો થવાનો છે. ઘરમાં ઓછી સંખ્યામાં કાળી કીડીની હાજરી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે સકારાત્મક સંકેત છે. પરંતુ જો સંખ્યા વધુ હોય તો તેને ઘરની બહાર કરવી જોઈએ. શનિ સ્તોત્રનો પાઠ અને દેવી લક્ષ્મીની પૂજા લાભકારી છે. જો કીડીઓ ઉત્તર દિશામાંથી નીકળી તો ઘરમાં સુખ શાંતિ આવે છે. જો દક્ષિણ દિશામાંથી નીકળી જાય તો લાભ થાય છે અને જો પૂર્વ દિશામાંથી નીકળે તો કેટલીક નકારાત્મક માહિતી ઘરમાં આવી શકે છે. જો કીડીઓ પશ્ચિમમાંથી બહાર આવે તો તમે ક્યાંક બહાર જઈ શકો છો. ઘર માલિકને પરેશાની થઈ શકે છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળતી રહેશે. મને સાંભળવા બદલ ધન્યવાદ.